તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતના પાંડેસરા મિલમાં આગનો બનાવ બન્યો છે. સુરતના પાંડેસરા મિલમાં આગ લાગવાની ઘટના બની છે, જ્યાં આગનો કોલ મળતા ફાયર વિભાગ દોડતું થયું હતું. ત્યારે 4 ફાયરની ગાડીઓ ઘટના સ્થળે રવાના કરવામાં આવી અને જ્યાં આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો. તો વધુ એક આગ લાગવાની ઘટના બની છે. આગ લાગવાની ઘટના સુરતમાં બની છે, જ્યાં સુરતના જે પાંડેસરા મિલ છે, પાંડેસરા મિલમાં આગ લાગવાનો ઘટના બની છે અને જ્યાં ધુમાડાના જે ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. ત્યારે કહી શકાય કે જે વધુ એક આગ લાગવાની ઘટના બની છે સુરતના પાંડેસરામાં, જ્યાં ફાયર વિભાગને જાણ કરતા ફાયર વિભાગની 4 ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આ ઘટના છે સુરતના પાંડેસરા જીઆઈડીસીમાં આવેલી અન્નપૂર્ણા મિલમાં કે જ્યાં આગ લાગવાની ઘટના બની હતી. ત્યારે આગની ઘટના બનતા જ અલગ અલગ ફાયર વિભાગની 4 ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ધીરે ધીરે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જ્યાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા દૂર દૂરથી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ત્યારે ડાઇંગ મિલ હોવાને કારણે ઝેરો મટીરિયલ છે અને જે ખૂબ જ જ્વલનશીલ હોય છે, ત્યારે ખૂબ જ જ્વલનશીલ જે મટીરિયલ હોય છે અને જે જોત જોતામાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જો કે આગની ઘટનામાં કોઈ મોટી જે જાનહાની સામે આવી નથી. ત્યારે આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે કે જ્યાં ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું કે કોલ મળતાની સાથે જ ગણતરીની મિનિટોમાં જે ફાયર વિભાગની ગાડીઓ છે એ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે 18 જેટલી જે ગાડીઓ આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે અને જ્યાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવી રહ્યા. ત્યારે મિલમાં આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે કે જ્યાં આગ લાગવાનું કારણ જે છે એ હજી બહાર આવ્યું નથી. ત્યારે ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને જ્યાં ઘટના સ્થળે પહોંચી અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. ત્યારે મેયર દક્ષેશ માવાણી પાંડેસરા જીઆઈડીસીની અન્નપૂર્ણા મિલમાં આગ લાગવાની ઘટના વિશે સાથે જ પોતે સ્થળ ઉપર પહોંચ્યા છે કે જ્યાં જે મેયર પણ પહોંચ્યા હતા. ત્યારે મેયર દ્વારા સ્થિતિનો જે તાજ જે કહી શકાય એનો તાગ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો અને જ્યાં ઝડપથી આગ ઉપર કાબુ મેળવવા માટે ફાયરના અધિકારીઓને સૂચન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે મેયરે મિલમાં કેટલા લોકો કામ કરી રહ્યા છે તેની વિગતો પણ મેળવી છે. જો કે કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. જ્યાં ચીફ ફાયર અધિકારી સાથે વાતચીત કરી અને આગ ઉપર કાબુ મેળવવા માટે અન્ય ફાયરની ગાડીઓ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે કહી શકાય કે સુરતના પાંડેસરા વિસ્તારમાં જ્યાં ઘટના બની છે, સુરતના પાંડેસરા વિસ્તાર છે ત્યાં મિલમાં આગ લાગવાની આ ઘટના બની છે કે જ્યાં આગ લાગવાની જે સમાચાર મળતા જ મેયર પણ ત્યાં પહોંચ્યા હતા, ફાયર અધિકારીઓ પણ ત્યાં પહોંચ્યા હતા અને જ્યાં ફાયર વિભાગ દ્વારા જે ઘટના છે એના ઉપર કાબુ મેળવવા એટલે કે જે આગ લાગી હતી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે.